Ahmedabad ના ગોતામાં આવેલી અંબિકા એન્જિનિયરિંગે અયોધ્યામાં રામ મંદિર માટે વધુ એક વસ્તુ તૈયાર કરી છે. ગોસ્વામી તુલસીદાસ અને વાલ્મીકી રામાયણ લિખિત ચોપાઈ રૂપી પ્રાર્થનાને બ્રાસની શીટમાં રાખીને તૈયાર કરાઈ છે. બંને બ્રાસ શીટ મંદિરના ગર્ભગૃહના આગળના પ્રથમ રંગમંડની દિવાલ પર લગાવાશે. ઉલ્લેખનીય છે કે આ જ ફેક્ટરીમાં રામ મંદિરનો મુખ્ય દંડ સહિતની અલગ અલગ પ્રકારની વસ્તુઓ પણ તૈયાર કરાઈ છે.
આગામી 22 જાન્યુઆરીએ અયોધ્યામાં ભગવાન રામના મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે, જેને લઈને દેશભરના અલગ અલગ રાજ્યો, ગામ, શહેરોમાંથી અનેક નાની મોટી વસ્તુઓ જે છે જે ભગવાન રામના મંદિર માટે તૈયાર કરીને મોકલવામાં આવી છે. આવું જ એક સ્થળ છે ગુજરાતના અમદાવાદનું ગોતા વિસ્તાર, કે જ્યાં Ambika Engineering વર્ક્સ છે. તેના દ્વારા ધ્વજદંડથી લઈને અનેક એવી વસ્તુઓ તૈયાર કરવામાં આવી છે ને જે અયોધ્યા મોકલી પણ દેવામાં આવી છે. આખરી જે વસ્તુ છે તે આપ હાલમાં દ્રશ્યોમાં જોઈ શકો છો. ભગવાન રામનું જે ગર્ભગૃહ હશે અને તેની આગળનો પ્રથમ રંગમંડપ જેને કહેવાય છે, તેની બે દિવાલ પર આ જે પ્રાર્થના કે જેને ચોપાઈ તરીકે પણ ઓળખવામાં આવે છે, એક ગોસ્વામી તુલસીદાસ રચિત આ ચોપાઈ છે જે ખૂબ જ પ્રસિદ્ધ છે અને સાથે જ વાલ્મીકીના રામાયણની પણ એક જે પ્રાર્થના છે તે બીજા ભાગમાં આપણે જોઈ શકાય છે. એટલે તેના પેકિંગની કામગીરી ચાલી રહી છે અને અયોધ્યા પહોંચાડવા માટેની પણ પ્રક્રિયા શરૂ કરાઈ છે. આપણે અંબિકા એન્જિનિયરિંગના જે મુખ્ય કર્તા હર્તા છે તેમની સાથે વાત કરીશું કે આ યુનિટનું શું મહત્વ છે, અત્યાર સુધી કઈ કઈ વસ્તુઓ મોકલી દેવામાં આવી છે અને દરેકનું શું મહત્વ છે. જે પ્રમાણે આપની આ પ્રોડક્ટ છે, જે વસ્તુ છે, કેટલું તેનું મહત્વ છે, મંદિરમાં કેવું સ્થાન હશે તેનું?
જય શ્રી રામ. આપ જોઈ રહ્યા છો તે એ અમારી પ્રોડક્ટ છે. એ ગોસ્વામી તુલસીદાસજી કૃત અને મહર્ષિ વાલ્મીકી કૃત ચોપાઈની એક ભાગ છે અને પ્રાર્થના તરીકે આપણે ત્યાં રામ મંદિરમાં ગર્ભગૃહની બહાર જે પ્રથમ રંગમંડપ છે એની બંને દિવાલ પર આને લગાવીશું.
આ ઉપરાંત આપણે અહીંયાનું સૌથી મોટું વસ્તુ કે જે મુખ્ય ધ્વજદંડ કે જે મંદિરના ગુંબજ ઉપર લાગવાનું છે, તે સિવાય અન્ય કઈ કઈ વસ્તુ અહીંયા થઈ છે અને જે હવે ભક્ત આપણે રાહ જોઈ રહ્યા છે કે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થાય તે સાથે તમામ ભક્તો તે વસ્તુઓના દર્શન કરે, ઉપયોગ કરે.
અમારી ફેક્ટરીમાંથી, એટલે કે આપણા અમદાવાદમાંથી, ગુજરાતમાંથી આપણને એક બહુ સૌભાગ્ય મળ્યું છે અને ભગવાન રામલલ્લાના જે મંદિરમાં જે જે વસ્તુ સપ્લાય કરી એનું લિસ્ટ તો ઘણું છે.